જેમાં સગાભાઈ બંને હોસ્પિટલમાંથી ચાર કરોડ ચોરાણું લાખ રૂપિયાની ઉચાપત કરી છે આ અંગે તબીબ અનિલ ઇટાલિયાએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી છે જેના આધારે પોલીસે યોગેશ રાજા ઇટાલિયા રહે શ્રીપદ પાર્ક અરેના પાલ ગેલેક્સી રોડ મૂળ રહે પાંચ પીપળા ગામ ભાવનગરની સામે ઠગાઈનો ગુનો નોંધી ધરપકડ કરેલ છે ઇકોસેલના સ્ટાફે જણાવ્યું કે

ડોક્ટર કમાણીમાંથી કતારગામ કામરેશ મોટા વરાછા સહિત સાતથી આઠ મિલકતો ખરીદી કરી હતી જ્યારે ડોક્ટરના પિતાનું અવસાન થયું ત્યાર પછી ભાઈઓમાં વિવાદ થયો હતો